અમદાવાદમાં ભારતી આશ્રમનો વિવાદ યથાવત રહ્યો છે. ભારતી બાપુના સમર્થનમાં એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઋષિ ભારતી બાપુ લંબે નારાયણ આશ્રમ પહોંચ્યા હતા, જેમાં લંબે નારાયણ આશ્રમમાં સાધુ સંતોની બેઠક યોજાઈ રહી છે. ઋષિ ભારતી બાપુને અપમાનિત કરવા મુદ્દે બેઠક યોજાઈ છે. હરિહરાનંદ ભારતી આશ્રમના ગાદીપતિ હોવાનો દાવો છે. લંબે નારાયણ આશ્રમમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, ત્યારે વિશ્વેશ્વરી ભારતી બાળકોને સાથે લઈને આવ્યા છે. વિશ્વેશ્વરી ભારતી ઉપર લાગેલા આક્ષેપ ઉપર ખુલાસો થયો છે, જેમાં ભારતી આશ્રમના રૂમમાંથી દીકરીનો ફોટો મળ્યો હતો, જેમાં ફોટો વિશ્વેશ્વરી ભારતીની દીકરીનો ન હોવાનો ખુલાસો થયો છે. વિશ્વેશ્વરી ભારતીના ભાઈની દીકરીનો ફોટો હોવાનો ખુલાસો થયો છે. રડતા રડતા વિશ્વેશ્વરી ભારતીના ખુલાસા સામે આવ્યા છે, જેમાં જણાવ્યું છે કે મેં સેવા માટે બાપ વિનાની દીકરીની સેવા કરી છે. વિશ્વેશ્વરી ભારતીએ વધુમાં જણાવ્યું કે રમકડા આ દીકરીના છે, મારા માટે હરિહરાનંદ ગુરુ છે. એ ગુરુ એ રીતે કરે તે યોગ્ય નહીં. દીકરીને હું સંસ્કાર આપી અને મોટી કરું છું. દીકરી શ્લોક બોલતી હશે, મારે કોઈના વિશે કંઈ કહેવું નથી, તેમ કહી વિશ્વેશ્વરી ભારતીએ તેમની વાત પૂર્ણ કરી છે, જેમાં ભારતી આશ્રમનો વિવાદ યથાવત રહ્યો છે.